નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજની માહિતીની અંદર આપણે વાત કરવી છે કે અત્યારે જે સરકાર દ્વારા જે ફાર્મર રજીસ્ટ્રી કરવામાં આવી રહેલ છે, તો મિત્રો આ ફાર્મર રજીસ્ટ્રી આપણે શા માટે કરાવવી જોઈએ, આ ફાર્મર રજીસ્ટ્રી માટે આપણે ક્યાં જવું જોઈએ અને જે છે એના આ ફાર્મર રજીસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરાવવાથી આપણને શું ફાયદો થવાનો છે, કઈ યોજનાનો લાભ મળવાનો છે, એના વિશે મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, આમ જોઈએ તો અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો છે મિત્રો ફાર્મર રજીસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરી રહ્યા છે. તો મિત્રો આ ભારત સરકાર દ્વારા એક ખેડૂતો માટે વિવિધ જે સરકારી યોજનાઓ છે એની અંદર જે ખેતીલક્ષી યોજનાઓ છે એનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ આ ફાર્મર રજીસ્ટ્રી કરાવી મિત્રો ખૂબ અગત્યનું બન્યું છે અને ફાર્મર રજીસ્ટ્રી ફરજિયાતપણે બધા ખેડૂત મિત્રોએ કરાવવાની છે. મિત્રો, આમ જોવા જઈએ તો મિત્રો જે આ ફાર્મર રજીસ્ટ્રી એટલે જે ખેડૂત નોંધણી છે તે ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત સાહસ દ્વારા આ જે ફાર્મર રજીસ્ટ્રી છે એ મિત્રો કરવામાં આવી છે. તો મિત્રો આ ફાર્મર રજીસ્ટ્રી છે એના થકી આ નોંધણી થયા પછી જે ખેડૂત મિત્ર છે પોતાની જમીનની માલિકી છે મિત્રો એ એક જ કેવાયસીની અંદર જાણી શકશે. એટલે મિત્રો આ ફાર્મર રજીસ્ટ્રી કરાવવી ખૂબ જ જરૂરી છે અને સરકાર દ્વારા પણ કહેવામાં આવેલું છે કે જે ફાર્મર રજીસ્ટ્રી છે એ સર્વ ખેડૂત મિત્રોએ ફરજિયાતપણે કરાવવાની છે. તો મિત્રો જે ફાર્મર રજીસ્ટ્રી છે એનો આપણને ઉપયોગ ક્યાં થવાનો છે એની વાત કરીએ તો મિત્રો સરકાર દ્વારા જે ખેતીલક્ષી યોજનાઓ બહાર પાડવામાં આવે છે એની અંદર જે મિત્રો આપણે કોઈ પણ લાભો લેવાના હોય તો એના માટે મિત્રો આ ફાર્મર રજીસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી છે એ મિત્રો ફરજિયાત બની છે. કેવી કેવી યોજનાઓની અંદર આપણને ફાર્મર રજીસ્ટ્રી કામ લાગશે એની વાત કરીએ તો મિત્રો આપણે વાત કરીએ તો કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના છે, આના સિવાય આપણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કે જે અત્યારે જે લાભાર્થી ખેડૂત છે જેના ખાતાની અંદર 2000 રૂપિયાનો હપ્તો આવે છે એ યોજના છે, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે, આના સિવાય એમએસપી એટલે કે લઘુત્તમ ટેકાનો જે ભાવ છે, આના સિવાય ઈનેમ એટલે કે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ જેવી જે ખેતીલક્ષી કે જેને ખેડૂતો એ યોજના થકી ખેડૂતોને જે કોઈ પણ ફાયદો થવાનો છે એવી યોજનાની અંદર જો તમારે લાભ લેવો હોય તો મિત્રો આ ફાર્મર રજીસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી છે મિત્રો કરાવવી ફરજિયાત છે. એટલે સર્વ ખેડૂત મિત્રો આ જે ફાર્મર રજીસ્ટ્રી છે એ મિત્રો ફરજિયાતપણે કરાવવાની છે. તો મિત્રો આ ફાર્મર રજીસ્ટ્રી જે કરાવવાની છે, ખેડૂત નોંધણી જે કરાવવાની છે, તો એની અંદર આપણે જરૂરી પુરાવો શું આપવા પડશે એની જો વાત કરીએ તો મિત્રો એક ખેડૂતો જે ખાતેદાર ખેડૂત છે એ ખેડૂતનું આધાર કાર્ડ અને એ આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર જે છે એ આધાર કાર્ડ સાથે લિંક હોય તેવો મોબાઈલ નંબર અને એના સિવાય તમારા જે જમીન છે તમારી માલિકીના એના 7/12/8ની નકલ મિત્રો આપણે આની અંદર આપણે યોગ્ય પુરાવા માટે રજૂ કરવાના છે. ત્યાર પછી મિત્રો હવે એનો સમય છે મિત્રો ઘણા સમયથી આમ તો આ ફાર્મર રજીસ્ટ્રી ખેડૂત નોંધણી છે મિત્રો ચાલી રહી છે, પરંતુ હવે પછી 4-5 દિવસ જ બાકી રહ્યા છે એટલે કે 25/11/2024 સુધીની અંદર રાજ્યના તમામ જે ખેડૂત મિત્રો છે એને ફાર્મર નોંધણી જે છે એ મિત્રો ફરજિયાતપણે કરવાની છે. મિત્રો આના સિવાય આપણે આગળ વાત કરીએ તો મિત્રો આ નોંધણી છે મિત્રો ક્યાં કરાવવા જવું એ ખેડૂત મિત્રોનો બધાનો પ્રશ્ન હોય છે.
પરંતુ આમ જોઈએ તો અત્યારે ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતો દ્વારા જે VCE ની જે માણસની એક નિમણૂક કરવામાં આવેલી છે કે જે આધાર કાર્ડનું કામ છે કે અન્ય કોઈ પણ ગ્રામ પંચાયતને લગતા કાર્ય કામ કરે છે, એની પાસે જઈને નોંધણી કરાવવાની છે. આના સિવાય ખેડૂતો સેલ્ફ રજિસ્ટ્રેશન એટલે જાતે રજિસ્ટ્રેશન પણ કરી શકે છે. એના માટે આપણે એગ્રીસ્ટેકની વેબસાઇટ છે તેની ઉપર જઈ અને ખેડૂત મિત્રોએ જાતે પણ એની અંદર રજિસ્ટ્રેશન કરી શકે છે. આના સિવાય આપણે જો એક આગળ વાત કરીએ તો કે ખાસ નોંધ એક આપવામાં પ્રેસ not સરકાર દ્વારા આપવામાં આવેલી છે કે જેની અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભાર્થી ખેડૂત મિત્રો છે કે જેઓના ખાતાની અંદર અત્યારે 2000નો હપ્તો આવે છે, એ ખેડૂત મિત્રોએ ફરજિયાતપણે આ મિત્રો આ છે ખેડૂત નોંધણી એ કરાવવાની છે. જો આ 25/11/2024 સુધીની અંદર જો મિત્રો આ નોંધણી કરવામાં નહીં આવે તેવા જે ખેડૂત મિત્રો છે તેને ખાતાની અંદર આજે આવતા 2000નો હપ્તો છે મિત્રો બંધ કરી દેવામાં આવશે. એટલે જે પણ ખેડૂત મિત્રો જે આ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000નો હપ્તા જેના ખાતાની અંદર આવે છે તેવા ખેડૂત મિત્રોએ ફરજિયાતપણે 25/11/2024 સુધીની અંદર તમારે મિત્રો નોંધણી કરાવી લેવાની છે. મિત્રો, હવે વાત કરીએ કે ફાર્મર રજીસ્ટ્રી એટલે ખેડૂત નોંધણી છે એના વિશે જો આપણે વધારે માહિતી જોતી હોય તો કોની પાસેથી મળી રહેશે? તો મિત્રો, તમારા ગામના તલાટી મંત્રી છે અથવા તો તમારા ગામના જે ગ્રામ સેવકો છે એનો સંપર્ક કરી અને તમે આના વિશે મિત્રો વધારે માહિતી મેળવી શકો છો. એટલે જો મિત્રો તમે એક ખેડૂતો ખાતે જમીન ખાતેદાર ખેડૂત છો તો મિત્રો તમારે આ જે ફાર્મર નોંધણી છે, ખેડૂત નોંધણી છે, ફાર્મર રજીસ્ટ્રી છે કે ખેડૂત આઈડી છે મિત્રો આ ફરજિયાતપણે બનાવી લેવાનું છે. થોડાક સમયની જ વાર છે, 25/11/2024 સુધી પહેલાં મિત્રો આપણે જો સરકારની જે કૃષિ લગતી યોજનાઓ છે કે જેની અંદર આપણે લાભ લેવાના છે તો મિત્રો એ લાભ લેવા માટે આપણે ફાર્મર રજીસ્ટ્રી ફરજિયાતપણે કરાવી લેવાની છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણે જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. હજી સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.